હેલો મિત્રો, આજે હું તમને લાઇટ હાઉસમાં daily reporting કઈ રીતે કરવું તેના વિશે શીખવાડીશ. સૌપ્રથમ પહેલાં વોકેશનલ ટ્રેનરે તેના આઈડી પાસવર્ડ નાખીને લોગિન કરવાનું છે. લોગિન કર્યા પછી ટ્રાન્ઝેક્શનમાં જે વીટી daily reporting ઓપ્શન છે તેને ઓપન કરવાનો છે. તે ઓપન કરીશું એટલે ત્યાં લાસ્ટમાં ખૂણામાં જોઈશું તો એડ ઓપ્શન, એને ઓપન કરવાનો છે. એડ ઓપ્શન ઓપન કરીશું પછી આપણે શું તારીખ નાખવાની છે, તો આજની તારીખથી લાસ્ટ બે દિવસની તારીખ સુધી આપણે એટેન્ડન્સ નાખી શકીશું. જો ભૂલી ગયા હોય તો પાછલી તારીખની પણ આપણે નાખી દઈએ. હું આજની ઓગણીસ તારીખની પૂરી હાજરી. પછી વર્કિંગ ડે સિલેક્ટ કરવાનો છે, બરાબર? તો વર્કિંગ ડે હું સિલેક્ટ કરીશ, અથવા તો કોઈને સીએલ પર હોય તો ઓન લીવ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી જો હોલિડે હોય તો ગવર્મેન્ટ હોલિડે છે અથવા તો સ્કૂલમાં કોઈ સ્થાનિક રજા હોય તો તે ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. હું આજે વર્કિંગ ડે સિલેક્ટ કરીશ. એના પછી ટીચિંગનું સિલેક્ટ કરવાનું છે, તો ટીચિંગ વોકેશનલ એજ્યુકેશન હું સિલેક્ટ કરીશ. ત્યાર પછી ઘણા બધા ઓપ્શન છે, આપણે આગળ વિડીયોમાં જોઈશું. અત્યારે હું ટીચિંગ વોકેશનલ એજ્યુકેશન સિલેક્ટ કર્યા પછી ક્લાસ સિલેક્ટ કરવાનો છે, કયા ક્લાસમાં ભણાવવાનો છે, તો ધોરણ દસની અંદર, તો દસમું ભણાય સિલેક્ટ કરીશું. એના પછી ક્લાસ સિલેક્ટ કરવાનો છે, તો ક્લાસ કયો છે એ છે તો એ સિલેક્ટ કરીશ હું, બરાબર છે? પછી થિયરી પ્રેક્ટિકલમાંથી જે આપણે ભણાવવાના હોય તે સિલેક્ટ કરવાનું. હું થિયરી અને પ્રેક્ટિકલ બંને ભણાવીશ. ત્યાર પછી સિલેક્ટ કરવાનું છે ક્લાસ કયો, રેગ્યુલર ક્લાસ છે કે હું રિવિઝન કરાવડાવું છું, તો હું રેગ્યુલર કરાવું તો રેગ્યુલર કરીશ. જો તમે રિવિઝન કરાવડાવતા હોય તો રિવિઝન કરાવી શકો છો, બરાબર છે? તો હું રેગ્યુલર ક્લાસ સિલેક્ટ કરું છું. એના પછી ક્લાસનું ડ્યુરેશન કેટલા ટાઈમ્સનો પીરિયડ છે તમારો, તો પિસ્તાલીસ, પાંત્રીસ, ત્રીસ છે. મારો પિસ્તાલીસ મિનિટ છે તો હું પિસ્તાલીસ લખું છું. એના પછી તમે એમ્પ્લોયબિલિટી સ્કિલ વિશે ભણાવો છો કે વોકેશનલ એજ્યુકેશન, તો હું વોકેશનલ સિલેક્ટ કરું છું. અને એના પછી મારા વોકેશનલ સબ્જેક્ટની અંદર કયો પાર્ટ છે એ સિલેક્ટ કરવાનો છે. ત્યાર પછી એ પાર્ટની અંદર કયા પોઈન્ટ હું ટીચિંગ કરાવવાનો છું એ હું સિલેક્ટ કરીશ. તો પંખાની સ્થાપના વિશે, તો એ હું ઓપ્શન સિલેક્ટ કરું છું. ત્યાર પછી મેઇન ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, જે આ પ્લસનું તમને આઇકન દેખાઈ રહ્યું છે, એ પ્લસના આઇકન પર ખાસ કરીને ટચ કરવાનું. બાકી એના એના વગર તમે એટેન્ડન્સ પૂરી શકશો નહીં. એ પ્લસ આઇકન ટીક કર્યા પછી તમે કોઈ બીજું ચેપ્ટર ભણાવ્યું અથવા તો એમ્પ્લોયબિલિટી સ્કિલ વિશે ભણાવ્યું હોય તો એ પણ તમે અંદર એડ કરી શકો છો, બરાબર? ફરીથી હમણાં જેમ આગળ આપણે જોયું તેમ, બરાબર? ત્યાર પછી અહીંયા બે ફોટોગ્રાફ નાખવાના છે, એક ક્લાસ પિક્ચર અને એક લેસન પ્લાન પિક્ચર. તો ક્લાસમાં વિદ્યાર્થીઓનો ફોટો નાખી શકો અને લેસન પ્લાનનો પણ તમે ટીચિંગ નાખી શકો છો. ન નાખો તો ડિફોલ્ટ કરી દેવાનું છે, બરાબર છે? તેના પછી નીચે જે આપેલા સ્ટુડન્ટના નામ છે, જો કોઈ સ્ટુડન્ટ ગેરહાજર હોય તો ઓફ કરી દેવાનું, બાકી બધા તો ઓન દેખાશે, પ્રેઝન્ટ. તો મારે બધા પ્રેઝન્ટ છે એટલે હું બધાને પ્રેઝન્ટ રહેવા દઉં છું. એના પછી એડ કરી દેવાનું છે. તો આ રીતે તમારી ડેલી રિપોર્ટિંગની હાજરી પૂરાઈ જશે, બરાબર છે? અને અહીંયા બધા શો થશે.